Welcome to my new vlog. તો આપણે ત્રણ દિવસનો કેમ્પ તો પતાવી દીધો અને ઘેર આવી ગયા છીએ. મતલબ કાલ હજુ જ ઘેર તો આવી ગયા, પણ જો આજે આવી જાય ખેતરમાં. તો જો સૂર્ય, આ છે ઘઉં અને આ રહ્યું આપણું ખેતર નહીં, તો તમારે આપણા ખેતર સાઈડ લઈ જાઉં અને ખેતરમાં જઈને એક જબરજસ્ત વાત છે એ તમને કહું, તો વ્લોગમાં બન્યા રહો. ગાઈસ, હું તમને ખેતરમાં એક વસ્તુ બતાવવા આવ્યો છું અને વાત કરી જો. તો આ છે આપણું લીલું ચંદન, લાલ નહીં લીલું. જો એક આવી રહ્યું, ઘણા સેવા. જો આ સૌ અબો અને આ રહ્યું ચંદન. જો એ આવી રહ્યું, આ રહ્યું લાલ ચંદન. જો આ પત્તોનો ફરક હું ખબર કે આયરું વાયુ છે દોઢ વર્ષથી, તો એ હજી મને લાગતું નહીં કે આયરું ચોથથી વધ્યું હોય. અને આયરું જો સારા એક મહિનો નહીં થયો અને તો એ ચેવડું થઈ ગયું. તો હું તો કહું છું કે તમે ચંદન વાવતા હોય તો લાલ જ વાવ, લાલ ના વાવતા, લીલો જ વાવજો, કેમ કે લાલ થતો નહીં. જો આ બીજો એ લીલો લીલો ફટ લે મોટો થઈ જાય અને સરસ રીતે ઉગી જાય છે દોઢ મહિને. ગાઈસ, તમને ચંદન બતાવે તો હવે જો હું મારા ખેતરનો રહેલો બતાવું. જો ફૂલ તો જતો રહે પણ શેગો આવી જાય, દેખાય છે સન. બાકી રહેલો જબરજસ્ત. તો ગાઈસ, આપણે ત્રણ દિવસ કેમ્પમાં તો રહ્યા અને જો ઘેર ભેંસ વીવાઈ ગઈ. આ રહી ભેંસ અને આ રહ્યું, આ રહ્યા પાડોશ. જો સન બાકી. તો ગાઈઝ, આજનો બ્લોગ આપણે આટલા ખતમ કરીએ. જય માતાજી, બાય બાય.